જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છે કે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળના Sanand E W S two પ્રકારના જે આવાસ છે એનો કમ્પ્યુટરાઇઝ ડ્રો છે એ થયેલો હતો. ઘણા બધા લોકો છે એ રાહ જોવે છે કે ડ્રોની અંદર એમનું નામ આવેલું છે તો document verification માટે ક્યારે બોલાવશે. તો ઘણા બધા લોકોએ મને આની જાણકારી આપી છે કે મેડમ, મેસેજ આવવા લાગ્યા છે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ચાલુ થઈ ગઈ છે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયાના મેસેજ કેવા છે અને આની અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ છે ત્યાં જમા કરાવવાના છે એ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. હવે લાભાર્થી દ્વારા ફોર્મ ચકાસણી દરમિયાન રજૂ કરવાના થતા જે ડોક્યુમેન્ટ્સ છે એનું ચેકલિસ્ટ આ નીચે પ્રમાણે છે કે જેની અંદર તમારે સોળથી સત્તર જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ આપવાના છે. જેમાં સૌથી પહેલાં તો લાભાર્થીએ ભરેલું ફોર્મ, એટલે તમે જ્યારે ફોર્મ ભર્યું હશે ત્યારે બાદમાં ફોર્મ સબમિટ થઈ અને જે પ્રિન્ટ આઉટ તમે કાઢી હશે એ ફોર્મ તમારે લઈને જવાનું છે. ત્યારબાદ બાહેંધરી પત્રક એટલે કે સોગંદનામું, તમે ફોર્મ ભર્યું હશે ત્યારે એની અંદર એક સોગંદનામું પણ તમે અટેચ કરેલું હશે, એ સોગંદનામું તમારે પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર માંગેલું છે. સોગંદનામું છે એ પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરાવી અને લઈને જવાનું છે. ત્યારબાદ તમે જે ડિપોઝિટ ભરી છે પંચોતેરસો રૂપિયા એની રિસિપ્ટ. ત્યારબાદ લાભાર્થીનું આધાર કાર્ડ, એટલે કે તમે જે નામથી મકાન લાગેલું છે, જેમને મકાન લાગેલું છે એમના નામનું આધાર કાર્ડ. ત્યારબાદ વારસદારનું આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ. એટલે કે ફોર્મની અંદર એક ઓપ્શન હતો કે વારસદાર તરીકે તમે કોને રાખવા માંગો છો, તો તમે જેનું પણ નામ રાખ્યું હોય એનું આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ. ત્યારબાદ સક્ષમ અધિકારી તરફથી મેળવેલ આવકનો દાખલો, જો આવકનો દાખલો ન હોય તો છેલ્લા ત્રણ વર્ષનું આઈટીઆર રિટર્ન. ત્યારબાદ જાતિનો દાખલો, આમાં જો તમે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીની અંદર આવો છો અથવા તો જો તમે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છો તો તમારે આની અંદર તમારી જાતિનો દાખલો છે એ લઈને જવાનો છે. ત્યારબાદ તમારું રાશન કાર્ડ, ત્યારબાદ લાભાર્થીનું પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ. ત્યારબાદ તમે જે હાલના મકાનમાં રહો છો અથવા તો તમે ફોર્મની અંદર જે એડ્રેસ નાખેલું છે એ એડ્રેસ અથવા તો એ ઘરનું લાઇટ બિલ, વેરા પાવતી એટલે કે ટેક્સ બિલ છે એ લઈને જવાનું છે. આ બધા ડોક્યુમેન્ટ્સ છે તમારે ઓરિજિનલ અને ઝેરોક્સ બંને લઈને જવાના છે. ત્યારબાદ જો તમે ભાડાના મકાનમાં રહેતા હોય તો તમારું ભાડા કરાર અને જો તમે કાચું પાકું મકાનમાં રહેતા હોય તો તમારું જે કાચું પાકું મકાન છે એનો ફોટોગ્રાફ.
ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો એક નંગ, જે લાભાર્થી છે એમના પાસપોર્ટ સાઇઝનો ફોટો એક નંગ લઈને જવાનો છે. બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની નકલ. તમે જે બેંક ડિટેલ્સ ફોર્મની અંદર અટેચ કરેલી છે એ બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની નકલ તમારે લઈને જવાની છે. સંયુક્ત કુટુંબના કિસ્સાની અંદર સોગંદનામું, એટલે કે જો તમે સંયુક્ત કુટુંબની અંદર રહો છો તો તમારે એક સોગંદનામું કરવાનું હોય છે, એ પણ લઈને જવાનું છે. જેમ કે તમે જે ફોર્મ છે એ એક્સના નામે ભરેલું છે અને તમારા જે રેશન કાર્ડ છે એની અંદર એક્સ, વાય અને ઝેડ ત્રણ કુટુંબના સભ્યોની વિગત છે, તો આની અંદર મકાન એક્સને લાગેલું છે, તો આમાં એક સોગંદનામું પણ તમારે કરીને જવાનું કે તમે સંયુક્ત કુટુંબમાં રહો છો, મકાન તમારા મોટા ભાઈ અથવા તો તમારા પપ્પાના નામે છે, ત્યારબાદ ત્રણેય ભાઈઓ છે એમને આવી રીતે સંયુક્ત કુટુંબમાં રહે છે, તો સંયુક્ત કુટુંબના કિસ્સાની અંદર સોગંદનામું લઈને જવાનું છે. ત્યારબાદ જો દિવ્યાંગ કેટેગરીની અંદર તમે ફોર્મ ભરેલું હોય તો તે અંગેનું સિવિલનું પ્રમાણપત્ર. ત્યારબાદ જો તમને ડિફેન્સ કેટેગરીની અંદર મકાન લાગેલું છે તો ડિફેન્સ હોવાનો એક પ્રમાણપત્ર હોય છે ડિફેન્સ કેટેગરીનું, એ લઈને જવાનું છે. આ બધા ડોક્યુમેન્ટ્સ છે તમારે ઝેરોક્સ અને ઓરિજિનલ બંને લઈને જવાના છે. હવે ઝેરોક્સની અંદર તમારે સેલ્ફ અટેચ છે એ કરવાનું રહેશે. સેલ્ફ અટેચ એટલે કે જેટલી પણ ઝેરોક્સ તમે કાઢેલી હોય એની અંદર તમારે તમારી સાઇન કરવાની હોય છે અને નીચે અહીંયા પર તમારે self S E L F A double T A C H E D આવી રીતે સેલ્ફ અસેટ કરવાનું હોય છે. એટલે કે તમારી જેટલી પણ ઝેરોક્સ છે એની અંદર તમારે પોતાની સિગ્નેચર અને નીચે સેલ્ફ અટેચ કરવાનું. તો આજે સેલ્ફ અટેચ ઝેરોક્સની અંદર કરવાનું રહેશે અને બધા ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ કોપી, તો આટલી કોપીઓ છે તમારે લઈને જવાની છે. હવે મહત્ત્વની વાત એ છે કે document verification માટે કઈ તારીખે જવાનું છે. તો document verification માટે બધાને અલગ અલગ તારીખે બોલાવેલા છે, તો તમને ટેક્સ્ટ મેસેજ આવ્યો હશે. તમને ટેક્સ્ટ મેસેજની અંદર જે તારીખ આપેલી હોય, જે સમય આપેલો હોય, જે સ્થળ આપેલું હોય એ જગ્યાએ તમારે આ ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની પ્રક્રિયા માટે જવાનું છે. હવે આપણે જોઈએ તો ઘણા બધા મારા ફ્રેન્ડ્સ છે એમને મને વોટ્સઅપની અંદર સ્ક્રીનશોટ પણ મોકલ્યા છે કે મેડમ અમને આવા મેસેજ આવવા લાગ્યા છે. તો તમે જોઈ શકો છો કે આમાં લખેલું છે કે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળના Sanand E W S two પ્રકાર આવાસના કોમ્પ્યુટરાઇઝ ડ્રોમાં આપ શ્રીને આવાસ ફાળવેલ છે, જેની ઓનલાઈન અરજી ફોર્મ સાથે જોડેલ તમામ અસલ દસ્તાવેજ એક ઝેરોક્સ સેટ સાથે તથા કરેલ સોગંદનામું છે એ ફરજિયાત સાથે રાખી અને ચકાસણી અર્થે આઠ ચાર બે હજાર ચોવીસના રોજ સાડા દસથી દોઢ કલાકે ઔડાની ઓફિસ, ઔડાની ઓફિસનું જે એડ્રેસ છે એ છે ઉસ્માનપુરા, પહેલો માળ, ઈડબ્લ્યુએસ શાખા, રૂબરૂ હાજર રહેવા જણાવવામાં આવે છે. હવે જો તેમ કરવામાં ચૂક થયેલી આપશ્રીને સદર આવાસની જરૂરિયાત નથી તેવું માની આવાસની ફાળવણી રદ કરી અને અન્ય અરજદારશ્રીને આવાસ છે એ ફાળવવામાં આવશે, જેની નોંધ લેશો. તો આ ટાઈપના મેસેજ છે એ લોકોને આવેલા છે. હવે બીજો મેસેજ આપણે જોઈએ તો જે બીજો મેસેજ છે એની અંદર સેમ મેસેજ છે, પણ આની અંદર તારીખ છે એ ચાર તારીખ છે. તો આ જે છે એ અલગ અલગ તારીખોના મેસેજ આવેલા છે. તો તમને જે તારીખનો મેસેજ આવેલો છે એ તારીખે તમારે જે ટાઈમ દર્શાવેલો છે એ ટાઈમે તમારે ડોક્યુમેન્ટ્સ લઈ અને ત્યાં જવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળના જે સાતસો ને છપ્પન યુનિટ હતા સાણંદના, એની અંદર જે આગળ આપણે દર્શાવ્યું એ જ ડોક્યુમેન્ટ્સનું ચેકલિસ્ટ પણ અહીંયા પર આપેલું છે કે આટલા ડોક્યુમેન્ટ્સ લઈ અને તમારે ત્યાં ઓફિસે હાજર થવાનું છે. જે તારીખે તમને મેસેજ આવેલો છે એ તારીખના દિવસે તમારે જવાનું છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. એટલે ઘણા બધા લોકો છે એમને કદાચ નંબર ચેન્જ થઈ ગયા છે અને મેસેજ નથી મળ્યો, તો એ લોકો કદાચ ઔડાની ઓફિસ જઈ અને પોતાને ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ જાણી શકે. હવે આની અંદર આગળની જે પ્રક્રિયાઓ છે એના તમને આવી જ રીતે મેસેજ આવશે અને AUDA તરફથી જ તમને બધી જ માહિતી છે એ આપવામાં આવશે કે આની અંદર આગળની પ્રક્રિયાઓ છે એ શું શું થશે, તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે ત્યારબાદ પણ તમારે શું કરવાનું છે એ તમને ઔડાની ઓફિસના ઓફિશિયલ મેસેજ જ આવશે. હવે આની અંદર ઘણીવાર ફ્રોડ પણ થતા હોય છે, તો તમને જે ઔડાના આવી રીતે ઓફિશિયલ મેસેજ આવે એના ઉપર જ તમારે ચાલવાનું છે અને જો તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે ત્યાં જઈ અને માહિતી પણ લઈ શકો છો, કારણ કે આ આવાસની યોજનાની અંદર ઘણા ફ્રોડ પણ થાય છે. તો તમે હંમેશા જે ઓથોરાઇઝ સોર્સ છે ઔડાની ઓફિસ, એનો જ હંમેશા સંપર્ક કરો અને ત્યાંથી મળતી જે માહિતી છે એને જ હંમેશા ફોલો કરો એવી બધાને વિનંતી. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.